ના આપે આમ કરીને મારી ખૂબ બધાએ ધોલાઈ કરી હતી હો. ખબર છે ને બેનો? ગયા વખતે એમ કહેતા હતા કે સોળસો કરોડ રૂપિયા આપ્યા છે તો આવું હોય નહીં, ચૂંટણીનું વર્ષ છે, નહીતર આવું ના થાય, એમ કરીને મારી ખૂબ ટીકાઓ થઈ હતી. પણ આ વખતે એવું કંઈ નથી. દર વર્ષે આપણે ચારસો કરોડથી પાંચસો, સાતસો કરતાં કરતાં ગયા વખતે લગભગ સોળસો કરોડ રૂપિયા જેટલો ભાવ વધારો આપણે આવ્યો હતો. આ વખતે તમે જે રાહ જોતા હશો કે આ વખતે શું આપશે, ખરેખર એટલો બધો આપી શકશે ગયા વખતે આપ્યો તો એટલો કે નહીં, એમ બધાના મનની અંદર હશે. પરંતુ તમને બધાને જણાવું કે તમે જે રાહ જોતા હોય તો આ વખતે ભાવ વધારો પશુપાલકોને જે રોકડા જે ચૂકવવાના થશે એ ગયા વખતે સોળસો કરોડ હતો, આ વખતે અઢારસો ને બાવન પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા આપવાનો નિર્ણય કરીએ છીએ. અને એટલેથી જ નહીં, સો કરોડ રૂપિયા ડિવિડન્ડ તરીકે મંડળીને પણ અરે આપણે ત્યાં આગળ આપીએ છીએ, સો કરોડ રૂપિયા શેર તરીકે મંડળીઓને શેર આપીએ છીએ. એમ કરીને ટોટલ થશે ઓગણીસો ને બાવન કરોડ રૂપિયા, ઓગણીસો ને બાવન કરોડ રૂપિયા આ વખતે આપણા પશુપાલક ભાઈ બહેનોને આપીએ છીએ. અને ટકાવારીની અંદર જોઈએ તો વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલો ભાવ વધારો તમને બધાને.